ગઈકાલે અંજીરમાં કીડો ભરાયો છે અને આજે અંજીર મરી ગયું છે. તો આજે એને કેવો કીડો છે તે જોઈને આજે એને પોસ્ટમોર્ટમ કરવાનું છે. તો મિત્રો, જોઈએ આજે કીડો ક્યાં છે અને કેવી રીતે મરેલો છે, તે ઝાડ કેવી રીતે મારેલું છે તે જોઈએ. આ રીતે હેલ્ધી ઝાડને કીડા દ્વારા મારી નાખવામાં આવે છે. આજે એનું પોસ્ટમોર્ટમ કરીને કીડો કાઢીએ. હશે તો ખરો, દેખાતો છે. છે, છે, છે. આ એક ખેતીવાડીને નુકસાનકારક કીડો છે. બહુ મજબૂત અંદર છે, અંદર ઘૂસી ગયેલો છે. આય, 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 આય. મિત્રો, તમે જોઈ શકો છો, આ કીડો અંજીરના ઝાડમાંથી કાઢવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કેટલું હેલ્ધી આ ફ્રૂટ હતું. અગાઉના બે વિડીયોમાં પણ આને તમે આ છોડને જોઈ શક્યા હશો. તો આ છે અંજીરમાં જે થળમાં ભરાઈને ખાય છે. તો આ છે અંજીરનો કીડો, જીવતો છે. એને આપણે હવે નાશ કરવામાં આવશે એનો, નહીં તો બીજા અંજીરમાં કે બીજા કોઈ બી ઝાડમાં, ખાસ આવા કીડાઓ જમરૂખના થડમાં બી ભરાતા હોય છે. તો મિત્રો, આ રીતે કીડા ભરાઈને છોડનો નાશ કરતા હોય છે.